જય માતાજી મિત્રો, સ્વાગત છે આજે નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે આપણે ચેલેન્જ વિડીયો ગોગા મહારાજના બોર્ડ ઉપરથી ચાલુ કરી નાખ્યો છે. તો તમે આ ચેલેન્જ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ છે શ્રવણભાઈ. તો આપણે ચેલેન્જ એ છે કે ચિઠ્ઠી ખોલો અને સજા પાવો. તો હેડો, આપણે પહેલાં ચિઠ્ઠી શ્રવણભાઈ ખોલશે. તો શ્રવણભાઈ ખોલો. બરો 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 બરો, શું આવ્યું?
થાંભલા પર ટોચે ચડીને ઊભા રહો.
હા, પકડો, બતાડવા જો. તો આપણે શ્રવણભાઈને આવ્યું છે. તો શ્રવણભાઈને હવે થાંભલાની ટોચ ઉપર ચડાવવા. તો શ્રવણભાઈ, તમે થાંભલાની ટોચ ઉપર ચડો. તો થાંભલા કને આપણે પહોંચી ગયા છે. આ જો, થાંભલા કને પહોંચ્યા છે આપણે. તડકો થયો છે બહુ, એટલે મજા આવતી નહીં વિડીયો બનાવવામાં. નવ ને બત્રીસ થઈ ગઈ છે, આપણે દસ વાગે ભણવા જવાનું છે. તો શ્રવણભાઈ સડેલા છે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
શ્રવણભાઈ સડી કરશો? તમારે શેઠ ઉપર શેરું અડવાનું છે, જે છેદ દેખાય ત્યાં અડવાનું છે.
આંખનો તારું દેખાવા મળ્યું મેં
લ્યો કેમેરા આલું, અહીંયા બતાડો તો.
કેમેરો પકડી
સારું, તો ના ના, હવે સડો, સડી જો ને. શું ભાઈ સડેલા તમે જોઈ જ શકતા હશો. જોયો? ડન. તો શ્રવણભાઈ નિરાશા છે ને, હવે ઉતરી કરતા નથી. તો હવે આ વારો આવશે આપણા મારો. શ્રવણભાઈ ઉતરો અને ડબ્બો લાવો. આપણે જે સજા હોય જોઈ લો. વળી એમાં કઈ મુશ્કેલ મુશ્કેલ ચીઠીઓ છે, આપણે બનાવી નહીં. એક ભાઈ હતો બનાવી છે. પકડા, શું કરો બસ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
ये तो मेरे तो किस्मत ही बहुत खराब है। और देख सकते हो, गोबर लेकर पानी तक जाना है।
આહા.
ये टास्क तो कैसा मिल गया है। શ્રવણભાઈ, તમે ચિઠ્ઠીઓ બધી લઈને આવો તો આપણે ગોબર કરતો અમે. યાર, આવી ચિઠ્ઠી તો કે નથી બનાવી, ચિઠ્ઠી તો કીધ નથી બનાવી. શ્રવણભાઈ, આપણે પાણી તક જવાનું હે.
બરાબર, હું આલીશ, હું આલીશ.
ના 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 ના,
ના, તમે ના ચૂકણી, હું આખું મુઠ્ઠી ભરાઈશ, મુઠ્ઠી.
હમ
હા હા,
હાડી લઈ લા આપણે.
ના ના, એ નહીં, એ નહીં, ઓલી ઓલી ના, ઈ તો હુકુ આર્યું આર્યું.
છી યાર શ્રવણભાઈ, હુકું નથી, તમે જુઓ યાર,
જો જો, ઉપર આમ તાકો હુકી ના, લીલું ના આમ થાય.
જો પણ ગોબર તો આઈ દો છે યાર, કેસા ટાસ્ક પૂરા થા.
જો, હા જો, ઈ નહીં, આર્યું આર્યું લ્યો, આર્યું લો, ઈ નહીં લ્યો.
તો ફાઇનલી આપણે લીધેલું છે. શ્રવણભાઈ, હું તો મેન લાશી આલું.
હવે તારા છ
હા, ફાઇનલી બહુ જલ્દી આ પાણીમાં લાખવાનું
હોય
ફાઇનલી આપણે હાથ ધોવાના છે. ગોબર તો લાખ્યું છે, હવે તો અત્યારે છે. ભાઈ, હવે આવ્યો છે તમારો વારો, તમારો વારો આવે ખુલાડો. આવો ટાસ્ક તો ભાઈ કેવો હતો ભાઈ.
સેફ.
ओ भाई साहब, श्रम भाई को सेफ निकल गया। सेफ मारे वारे वारे, किस्मत बहुत गंदी है मेरी किस्मत।
હા, શું છે?
एक ईट हाथ में लेकर खड़ा होना है। मेरी तो आज किस्मत ही बहुत ही खराब है। हम શ્રમ ભાઈ, તો હવે આપણે ઈટકન જન પછી તમને મળો.
બોલો.
તો આપણે એક કીટ લઈ લઈએ. હારી જોઈ શકો છો, ઈટમાં બહુ વજન હશે, ઉપડાતી નહીં. આવી રીત ઊભું નહીં રહેવાનું, આવી રીત ઊભું નહીં રહેવાનું. એક મિનિટ આવી રીત ઊભું રહેવાનું છે. રેડી? બે અને ચોત્રીસ થઈ છે એટલી ઘડા આપણે ત્રણ મિનિટ થઈ ત્યાં સુધી રહેવાનું છે. भाई बहुत हार्ड है क्योंकि हमारा आज हम इस चैलेंज में हिंदी बोलने वाले हैं श्रवण भाई। नहीं તો ત્રણ ને ત્રીસ થશે તો ત્યાં આમ રહેવાનું છે. ઓર રાત તો આમ કળ જ રહે કેમેરો કરી કરીને અને આ ઈટ શ્રવણ ભાઈ,
આમ આગળ રાખો, આમ આમ.
આથી સીધા કરો, સીધા કરો.
ભાઈ આટલું રેડી એમ થાતું આમ તમે ઉપર ખબર પડે લ્યો.
ના, એમ તો મારે તો મારો આપણે આપણો વારો આવ્યો નહીં, આપણે બધું પૂરું કરવાનું.
ભાઈ સાહબ ઈ ચેલેન્જ તો બહુ હાર્ડ હે.
મારા આર્યા છે સ્ટુડિયો.
શ્રમભાઈ જો ત્રણ ને ઓગણીસ વીસ થઈ ગઈ, રેડી?
બરાબર બરાબર, ત્રીસ સુધી રાખો.
તો ફાઇનલી હવે આવી ગયો છે શ્રમભાઈ નો વારો. ના તો મને બહુ ગયો શ્રમભાઈ એમ નહીં પાછું મેળો લ્યો. શું હે?
Safe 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 safe.
safe Safe. ઓય શ્રમભાઈ તમે પાછી ચીઠી લાવી દે આમાં.
ના,
ભાઈ સાહબ એ સેફ
આપણે બે રાશિ ખબર હે? બચી જો, બચી જો.
भाई मैं अभी इस चैलेंज को खेलना नहीं चाहता, मेरी तो किस्मत ही बहुत फटी हुई है। તો લ્યો શ્રમભાઈ મારો વારો છે, તમે ખાલી આમ ગરવા લેતો.
અલ્યા,
હે ભગવાન, હા બાવદી બે જ સેફ ચિઠ્ઠી હતી ત્રણ. આ તો થોડી થોડી ખોલી છે, ખાલી પાંચ મિનિટ બાઇક પર બેસના है तो
બાइक भी यार है, કેમ કે રાત કો બહુ ખતરનાક હોતા હોય.
बाइक बहुत खतरनाक होता है, तो हम जाते हैं बाइक के पास। ચલો તો ખતરનાક જગ્યા, ભયંકર જગ્યા છે. બાઇક પહોંચી જાય છે ભાઈ. બાઇક માં બેહવાનું હે ને તો લ્યો તમે કેમેરો કરો ને હું કરું.
ઓએ બાઇક ને આપણે દર્શનની બાઇક છે.
બાઇક હશે આપણું પણ બહુ ભયંકર છે.
આપોઆપ ચાલ થઈ જાતો.
જો શ્રમભાઈ કમ્પ્લેટ પાંચથી છે, હવે આપણે દસ થાય ત્યાં ત્યાં રહેવાનું છે. દસ મિનિટનો વિડીયો તો એ જ બની જશે. આપણે તો ખાલી બાઇકમાં બેહવાનું જ છે. બહાર હવે
બીજો ડબલ આવે તો તોય મારી પૂરી થઈ જશે. અલ્યા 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 અલ્યા,
શ્રમભાઈ અહીંયા આવો ખાલી આપણે
શું કહું, કાલ કહી દો ને ફોન.
પણ આપણે ગીન નહીં કરતા એમ. તમે જોવા આવો નવ અને બત્રીસથી છે કમ્પ્લેટ. જુઓ
એ તો અંદર ખબર જ છે, કોઈ દગા ના કરે.
હા આપણે સાચો વિડીયો, સાચો વિડીયો. આપણે આ બાઇકમાં ચોવીસ કલાકનો વિડીયો બનાવીશું શ્રમભાઈ. ના કે ચોવીસ કલાક નહીં પણ બે કલાક, એક કલાક, પાંચ કલાક, સો કલાક, જેમ કે આપણા કને એટલો ટાઈમ હોતો નહીં. શ્રમભાઈ શું કહેવું, નિશાળેથી પાંચ વાગે આવવાનું સચ્ચાઈ પછી બનાવવા.
એમ ઘણે આવતા હતા વીડિયો આવે.
હા અમુક અને આપણે નિશાળે આવીને પાંચ વાગે શરૂ કરશે અને છ સાત વાગે પૂરો કરશે. રેડી? સાત વાગે પૂરો કરશે.
શ્રમભાઈ જોઈ શકો છો.
થઈ ગયું.
હા, થઈ ગયું. દસ ને વીસ થઈ ગઈ. તો હવે દસ આપણે નડે શ્રમભાઈ. તો આપણે બહુ ટાસ્ક આપણે હાર્ડ આવે છે, તો શ્રમભાઈની હાર્ડ તો આવતું જ નહીં એક. તો આપણે તો ચિઠ્ઠી ખોલી ખોલીને તો મરી જ જવાના છે, આવી ચેલેન્જ આવશે તો.
ભાઈ, હવે આપણે ઓલી સાયકલ પડે ને આપણી,
હા, જી બોલો, તમે બેઠા થઈ?
એને બીજી બીજી એમાં એક ટાયર પડ્યું છે.
હા, ચાગન
અરે કાકાની દુકાનમાં.
તો આપણે લાવીને ફિટ કરીશું, પછી સાયકલને હાદી બનાવી નાખીશું.
પણ ટ્યુબલેસ છે.
હા, ટુપ્લેક્સ છે, ચાલે ને, પંચર ના પડે. ઓફરોડિંગ કરવા આવી તો કઈ ના થાય. ફાઇનલી પાછા અંદર આવી ગયા છે અને હાથ બહુ કરે છે. આપણે આરી ચેનલમાં જો હજી આરી ચેનલ લોસમાં એડે છે, હજુ સુધી આ ચેનલમાં એટલે સબસ્ક્રાઈબ નહીં. કેટલો ભાઈ, આપણે ચેનલમાં જેટલો સબસ્ક્રાઈબ છે?
ત્રેવીસ.
ખાલી ફક્ત ત્રેવીસ, બગડ તગડ ત્રેવીસ. તો તમે આ ચેનલને એટલી વધારો, એટલી વધારો, એટલી આગળ લાવો ને, પછી તો આપણે બૂમ પડાવી છે. જો આપણા કન સેલ્ફ સ્ટેન્ડ છે, પછી સાયકલ છે. સાયકલમાં જેટલા આમ કાંઈ નહીં, પણ આગળ આમ આખી રિંગ ભાજી છે વિડીયામ ને વિડીયામ. તો તમે એ અમારે રિંગનો ખર્ચો લગભગ આવશે તો ભાઈ કેટલો આવશે? હજાર રૂપિયાનો, પાંચસો રૂપિયાનો આવી જશે. તો અમે એ સામે કરાવીશું. અને બરીખું બધું અમારે અંદર પૂર્યું છે, લખાવવી પડશે અમારે સાયકલને. તો આપણે તમે ચેનલ બહુ આમ હેડાડું. તો શ્રમભાઈ, તમારો વારો આવી ગયો. સાડા ખુલો. એક મિનિટ પાણી में મુંહ રખના હે. એક મિનિટ તો આમ કોને બહુ હાર્ડ પડશે, તો દસ સેકન્ડ રાખીશું. તો હવે અહીંયાને હાર્ડ ચેલેન્જ આવી છે. આમ તો આપણે એક મિનિટ રખાવત, પણ બહુ હાર્ડ કહેવાય, પછી શ્વાસ આપણો ફૂલવા મળે એમ. આપણે આવો નવો બીજી ચેલેન્જ પણ બનાવી. શ્રમભાઈ જોઈને અડધું આવીને બીજી ચેલેન્જ પણ બનાવી હતી, જેમાં શ્રવણભાઈ ભાઈ બધા હતા. શ્રવણભાઈ હાડો, દસ સેકન્ડ, ફટાફટ જાઓ જાઓ જાઓ. આઠ ને આઠ ને સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ થઈ ગઈ. તો હવે નવ ને તમારે બોલો તો ખરી.
ભાઈ, આજે તમે ડુબાડતા નહીં, અહીં દેખાય છે તમારે ના કરે છે. નવ ને બત્રીસ થી છે, તમે એક મિનિટ જ રાખો પરું. હવે હવે એક મિનિટ આગળ રાખે.
દલભાઈ, આમાં કાલ પાણી દૂધ હરપ ના આવે, મને બીક લાગે.
હા, સારું. નવ સુડતાલીસ અડતાલીસ થઈ ગયા. ફાઇનલ દસ થઈ ગઈ છે. તો હવે આપણો વારો આવી ગયો છે, તો આપણે આપણો વારો પૂરો કરો. તો ફાઇનલી હવે આપણે ગયા આપણે ગયા છે આપણે સ્ટુડિયો. સ્ટુડિયોમાં એન્ટર થતા જ પાછા આવી ગયા છે. હા ભાઈ, ટાટા આવી છે. આપણે તો જાકેટ પહેરા. શ્રમભાઈ, ત્રણ ચીઠીઓ છે, એક આ પડી. આથી ઈ છે કે બીજી
ચેક કરો.
ઈ છે. હું કાઢીશ મારા.
મહેનત કર.
ભાઈ, આપણે આમાં આવ્યું છે શમશાન ઘર, તો આપણે જઈશું શમશાન ઘરમાં.
હા
તો ચલો, આપણે ત્યાં શમશાન ઘર, આપણે શમશાન ઘર અહીં શેટું છે નહીં ઘણું, આપણે અહીંયા નજીક છે. ત્યાં આપણે તમને હું બતાવીશ ખાલી કે હું શમશાન ઘર છે. તો શ્રવણભાઈ તો આવતા છે નહીં, આપણે એકલા જાશું. અને શમશાન ઘર તમે બહારથી જોઈ શકો કેવું ખતરનાક છે. અને તમને હું અંદરથી બતાવું, જુઓ, હજુ અહીં બધું બધું પડી ગયું છે. આ રાતનું થયું છે. પૂછો શ્રવણભાઈને. આજો શ્રવણભાઈ.
દલભાઈ, ચા હેડતા ની આમથી ના અમે
હા, હોય જેમ કે આમાં કાંઈ એટલો ખતરો છે અડ અને અંદરથી પછી આપણે બધું પડે એવું છે, એટલે આપણે શ્રવણભાઈ.
જો ખાલી આ
હા, તમે જુઓ, આલું પથરાને ખાલી એક આમ કરીને આમ જી છે ને, હા પડી છે એટલે કહું.
એ પણ છે ના છે ના
તો શ્રમભાઈ, આપણે અહીં બહાર નીકળી જવું છે, કેમ કે ખતરો છે. શ્રમભાઈ, તમે કેમ ચડે?
ખબર નહીં, રાતે શેંઠલા છે તો ખબર ચેડે ખેસ આતું હતું, હેડી નતો કરતો.
હે શ્રમભાઈ, આ તો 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 શમશાન ઘર કેવું કહેવાય? હે, હવે આપણે શ્રમભાઈનો વારો આવી ગયો. લે શ્રમ, એક ચિઠ્ઠી આપણા. ટાયર ઊંચા રખ નહીં, ઠંડા પાણી સે મુંહ ધોના હે. શ્રમભાઈ, તમે ટાયર અહીં લેતા હો, હું તો હજુ ઠંડા પાણી સે મુંહ ધોકા आता हूँ. તો હવે આપણે જાશું ઠંડા પાણી મુંહ ધોવા. તો ભાઈ શ્રવણભાઈ આપણે બધું કરશે. તો શ્રવણભાઈ, આપણે ટાયર ટાયર કન પહોંચી ગયા છો.
અંદર એક મિનિટ હતી ને.
આમ થઈ દે.
નેક્સ્ટ ભાઈ.
શું હે તે પણ મારા શરીર નાખતો હોય.
થઈ ગઈ. લાખ હું માથના લાખ. હવે હવે આપણો ટાસ્ક પૂરો કરે. ઠંડા પાણી મૂકતું છે.
રાહુલભાઈનો ટાસ્ટ આવી ગયો છે. રાહુલભાઈ.
ટાસ્ક પૂરો કરવાનો તો લાઈક કલાક તો ટાઢું કેટલું?
એ તો એ ગમે કરે, અંદર મોઢું ડબલ રાખવા.
આપણે આ આ પાણી તો
એમાં પોડું નહીં પહે.
શિયાળાનું હે પાણી ટાઢું તો છે જ ને.
હા, એ દંડ દંડ રાહુલભાઈ, દંડ.
હેડો તો હવે.
આટલે બધી પીઠી પૂરી થઈ જાય છે.
આટલે ચીઠી પણ પૂરી થાય છે અને આપણો ચેલેન્જ વિડીયો પણ પૂરો થાય. તો તમને આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય, ખાલી ફક્ત એક લાઈક ઠોકી નાખજો ને એક સબસ્ક્રાઈબ ઠોકી નાખજો અને ઘંટડી ટણંગ લઈને દબાઈ નાખજો. મિલતે હે નેક્સ્ટ વીડિયો મેં.